વાત કડી શહેરમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. કડીના બંને અંડરપાસમાં પાણી ભરાઈ ગયા છે. કરણનગર રોડ પર સોસાયટીઓમાં પણ પાણી ઘૂસી ગયા છે. સુજાતપુરા રોડ સહિતના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. જે રીતે અવિરત વરસાદ વરસ્યો તેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. કડીમાં મોડી રાત સુધી વરસાદ વરસ્યો અને ત્યારબાદના આ સ્થિતિ સર્જાણી છે. લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે. અનેક વિસ્તારો છે જળમગ્ન બન્યા છે. અંડરપાસ આખે આખો પાણીથી તરબોળ થયો છે. કડીના બંને અંડરપાસ છે તેમાં પાણી ભરાઈ ગયા છે. તો કડી શહેરમાં જે મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો તેને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જળમગ્ન બન્યા છે વિસ્તારો. તો સાથે જ લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા માલ સામાનને પણ નુકસાન થયું છે અને લોકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.